શિયાળાની સવારની શાંતિ અને ઠંડક યોગ અને ધ્યાન માટે શ્રેષ્ઠ બનાવે છે, જેનાથી આત્મસંયમ અને આત્મશાંતિ મળે છે. ઠંડી સવારમાં કરેલી કસરત મગજ અને શરીરને સ્ફૂર્તિ અને ઉત્સાહથી ભરે છે, જેનાથી દિવસની શરૂઆત ઉર્જાવાન બને છે. શિયાળાની સવાર પ્રકૃતિના હાવભાવને અનુભવાની અને તાજગી અને ઉત્સાહથી દિવસની શરૂઆત કરવાની શ્રેષ્ઠ રીત છે. સવારમાં સાક્ષાત્કાર કરેલ શ્રેષ્ઠ શાંતિ અને સૌમ્યતા આપણને નવી ઉર્જા આપે છે. ઠંડી હવામાં કસરત કરવાથી શરીર વધુ ઉર્જાવાન બને છે અને સકારાત્મક રીતે કાર્ય કરવાની ક્ષમતા વધે છે. ઠંડા હવામાનમાં શરીરને વધારે મહેનત કરવી પડે છે, જેનાથી વધુ કેલરી બર્ન થાય છે. કસરત એ એન્ડોર્ફિન નામક હોર્મોનનું સ્તર વધારવાનો શ્રેષ્ઠ માર્ગ છે, જેનાથી તમારું મૂડ સુધરે છે અને ડિપ્રેશનથી રાહત મળે છે. નિયમિત કસરત ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે, જે શિયાળાના શરદી, ખાંસી અને ઝાડા જેવી બીમારીઓ સામે લડવામાં મદદ કરે છે.
7, 6, 5, 4.
સવારે કસરત કરવાથી તમને રાત્રે વધારે સારી અને શાંતિપૂર્વક નિદ્રા આવે છે. કસરત કરવાથી વજન નિયંત્રણમાં રહે છે અને ફિટનેસમાં સુધાર થાય છે. કસરત કરવાથી જોઇન્ટ્સમાં લવચીકતા વધે છે અને ઓસ્ટિયોઆર્થરાઇટિસ જેવી સંબંધી સમસ્યાઓથી રાહત મળે છે. કસરત દરમિયાન પસીનાના કારણે ત્વચામાંથી ઝેરી તત્વો નીકળી જાય છે, જેનાથી ત્વચા ચમકદાર અને તાજી લાગે છે. કસરત કરવાથી હૃદય મજબૂત બને છે, જેનાથી હૃદયરોગ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલના સ્તરે સુધારો થાય છે. નિયમિત કસરત રક્ત સંચારમાં વધારો કરે છે, જેનાથી શરીરના દરેક અંગમાં ઉત્તમ રીતે ઓક્સિજન પહોંચે છે.
કસરત કરવાથી હાડકાં મજબૂત બને છે, જેના લીધે ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાઓ ટાળી શકાય છે. કસરતના કારણે સ્નાયુ મજબૂત થાય છે, જેનાથી દૈનિક કાર્યોમાં સરળતા રહે છે અને દુર્બળતા ટાળે છે. કસરત તમારામાં આનંદ અને ઉત્સાહ લાવે છે, જેનાથી તમે દૈનિક કાર્યોને ઉત્સાહપૂર્વક કરો છો. કસરત એ માત્ર તંદુરસ્તી માટે જ નહીં પરંતુ તમારા જીવનમાં સુધારો લાવવાની એક ઉત્તમ રીત છે.
યોગ એ એક પ્રાચીન અને સંસારભર માન્ય કસરત પદ્ધતિ છે જે તમારા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય માટે અત્યંત લાભદાયી છે. અહીં કેટલાક મુખ્ય ફાયદાઓ દર્શાવવામાં આવ્યા છે. યોગ કરવાથી તમે વધુ સ્ફૂર્તિ અનુભવો છો અને તમારી ઉર્જા સ્તર વધે છે. યોગના વિવિધ આસનો, પોઝ તમારા શરીરની લવચિકતા અને સ્નાયુ તાકાતમાં વધારો કરે છે. યોગ કરવાથી બેલેન્સ અને સમન્વય સુધરે છે, જેના કારણે તમે શરીરમાં વધુ સંતુલન અનુભવો છો. યોગના નિયમિત અભ્યાસથી હાડકાં અને સાંધાની લવચિકતા વધે છે અને તે વધુ મજબૂત બને છે. યોગના મેડિટેશન, ધ્યાન અને શ્વાસ પ્રશ્વાસ, પ્રાણાયામ વિદ્યાર્થીઓથી મનમાં શાંતિ મળે છે અને તણાવ ઓછો થાય છે.
યોગ કરવાથી માનસિક ચિંતન અને સમજૂતી, ક્વોલિટી ઓફ થિંકિંગ, વધે છે. યોગ કરવાથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે, જેના કારણે તમારું શરીર રોગો સામે વધુ પ્રતિકારક બને છે. યોગના અભ્યાસથી બ્લડ પ્રેશર અને હૃદયરોગના જોખમમાં ઘટાડો થાય છે. યોગના નિયમિત અભ્યાસથી શ્વાસની તકલીફો અને શરદી જેવી રોગોથી રાહત મળે છે. યોગનો અભ્યાસ તમારા મન અને આત્માને શાંતિ અને સંતુલન આપે છે. યોગ તમારા મગજ અને આત્માને વધુ જાગૃત બનાવે છે. યોગને અંકિત કરવા માટેના ટિપ્સ: દરરોજ યોગ માટે થોડો સમય ફાળવો. યોગ માટે એક આરામદાયક મેટ રાખો. એક શાંતિપૂર્ણ જગ્યામાં યોગ કરો. યોગના અભ્યાસથી તમે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો કરી શકો છો અને જીવનના દરેક ક્ષેત્રમાં વધુ પ્રતિકારક અને ઉર્જાવાન બની શકો છો.